આગામી તહેવારોને અનુલક્ષીને વડોદરા ગ્રામ્ય પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું. આગામી ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારને ધ્યાનમાં લઈને વડોદરા ગ્રામ્ય પોલીસના એસપીની અધ્યક્ષતામાં ફૂટ પેટ્રોલિંગ કર્યું. હાલમાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદની ઉજવણી ચાલી રહી છે અને આગામી ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના જુલુસ યોજવાના હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે વડોદરા ગ્રામ્ય પોલીસ એસપી સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં વડોદરા ગ્રામ્ય પોલીસની S O G P I Chavda, L C B P I Sisodiya, એજન્સીઓના અધિકારી, વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી, સ્થાનિક પોલીસ મથકના પીઆઈ કે જે ચૌહાણ સહિત પીએસઆઈ પોલીસ કર્મીઓએ સાવલીના નગરના મુખ્ય માર્ગો, સંવેદનશીલ વિસ્તાર અને ગણેશ વિસર્જન સ્થળનું ફૂટ પેટ્રોલિંગ કરી નિરીક્ષણ અને સમીક્ષા કરી હતી અને એસપી સાહેબે સ્થાનિક પોલીસને જરૂરી સૂચનો કર્યા હતા.
આગામી આવનાર ઈદ અને ગણપતિ વિસર્જનના રૂટ ઉપર નીકળનાર જુલુસ અને ગણપતિ વિસર્જનની જો યાત્રા નીકળનાર છે તે રૂટનું ફૂટ પેટ્રોલિંગ કરાવીને સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસની જો ટીમ છે તેમના દ્વારા એરિયા ફેમિલરાઇઝેશનની આજે એક્સરસાઇઝ કરવામાં આવી હતી અને પોલીસના નીતિ નિયમ મુજબ જો આગળની કાર્યવાહી કરવાની છે. આ તહેવાર, બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે અને કાયદાકીય દૃષ્ટિકોણથી બધા લોકોની આસ્થાની સાથે અમારી વ્યવસ્થાને કેવી રીતે અમે સંકલન કરી શકીએ છીએ તેને ખાસ ધ્યાનમાં રાખીને આજે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું.